હવે NDRFની ટીમ પણ પહોંચી છે. આરોહીને બચાવવા માટે NDRFે રેસ્ક્યૂ ઓપરેશન શરૂ કર્યું છે. 50 ફૂટની આસપાસ આ બોરવેલ છે જેમાં આરોહી અટકી છે. 1.5 વર્ષની છે આરોહી, જેને બચાવવા માટે રોબોટની પણ મદદ લેવાઈ રહી છે. તો સાંજથી ફસાયેલી છે આરોહી બોરવેલની અંદર. માતા પિતાના આંસુ સુકાઈ નથી રહ્યા. રમતા રમતા બાળકી આ બોરવેલમાં ખાબકી છે અને સતત 9 કલાકથી તેને બચાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવ્યો છે. તેને અંદર ઓક્સિજન પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. પિતાનું કહેવું છે કે બાળકી પડી તેના અડધો કલાક સુધી તેના રડવાનો સતત અવાજ આવી રહ્યો હતો. રોબોટની મદદથી તેને બહાર કાઢવામાં હાલ ટીમ લાગી ચૂકી છે. NDRFની ટીમ પણ ગાંધીનગરથી બોલાવી લેવામાં આવી છે. આશા રાખવામાં આવી રહી છે કે જલ્દીથી જ આ બાળકીને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવે. બાળકીનું નામ આરોહી છે અને 1.5 વર્ષની બાળકી છે આ, જે રમતા રમતા બોરવેલમાં ખાબકી હતી. પરંતુ આ પ્રકારની ઘટનાઓ વારંવાર શા માટે સામે આવી રહી છે? આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં નવી નથી. બોરવેલમાં બાળકો ખાબકે છે અને ત્યારબાદ મહા મુસીબતે તેમને બહાર કાઢવામાં આવે છે, જેમાંથી મોટા ભાગના બાળકો પોતાના જિંદગીની જંગ હારી જાય છે. કામકાજ પત્યા પછી આ બોરવેલને પૂરી દેવાનો નિયમ છે, પરંતુ તે છતાં પણ માત્ર તેની વચ્ચે આળસ મૂકીને કામ ચલાવી લેવામાં આવે છે અને જેનો ભોગ બને છે અનેક માસૂમો. રમતા રમતા બાળકો આ બોરવેલમાં ખાબકે છે અને પછી મોટા ભાગના બાળકો આ જિંદગીનો જંગ હારી જાય છે. તેમને બચાવવા માટે કલાકોની જહેમત ઉઠાવવામાં આવે છે. શરમજનક બાબત તો એ છે કે તે છતાં પણ આ પ્રકારની ઘટનાઓ અવારનવાર સામે આવતી રહે છે.
વિસ્તાર અને કોઈ ખેતરમાં હજી પણ આવા બોર ખુલ્લા હોય અથવા તો જે જાગૃતતા નથી, તો એ માટે આ વખતે આવા બાબતમાં આ ખરેખર ગંભીર ઘટના છે ને આ ગંભીર ઘટના હવે પછી ક્યાંય ન બનવી જોઈએ એ હેતુસર અમે સરકાર જાગૃત છે ત્યારે એના ઉપર એક્શન પણ લેવાનો પ્લાનિંગ ચાલી રહ્યો છે. હજી હું આ મીડિયાના ત્યારે પણ મીડિયાએ, તમામ મીડિયાઓએ, ગુરુજનોએ જે બોર 35 બોર જે બંધ કર્યા હતા ત્યારે એમની પોઝિટિવ વાત લોકમાનસ સુધી પહોંચાડી હતી. એના હિસાબે ઘણા લોકોએ બોર બંધ કર્યા હતા. એ બદલ તમામ મીડિયાનો હું હૃદયપૂર્વક વંદન કરું છું, જેઓ તમે પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા. પરંતુ હવે પછી આવી શરમજનક, આ એક પાપ છે અને જે કોઈને હજી પોતાના ખેતરમાં કે આવી બેદરકારી હોય, તમારી ઈચ્છા ન હોય બંધ કરવાની, અમને એક SMS કરજો. શિક્ષણ મંત્રી તરીકે નહીં, સામાન્ય નાગરિક તરીકે એક સંવેદના સાથે હું અપીલ કરું છું કે આવા બોર તમે ન બંધ કરો, અમને કહો, અમે બંધ કરીશું. એક બાળક 20-20 કલાક તડપી તડપીને મૃત્યુ પામે છે, કોઈને પેટમાં પાણી પણ ન હલે. આ એક પાપ છે. પાપને મિટાવવા માટે મીડિયાથી લઈને આપણે સૌ સાથે મળી આનો પોઝિટિવ નિકાલ લાવી અને જે લોકો કરે છે એને આઈપીસી કલમ દ્વારા એના ઉપર એક્શન લેવાનું આદરણીય અમારા જે સચિવ દ્વારા દરેક કલેક્ટરને એ સમયમાં પણ પરિપત્ર કરવામાં આવ્યો. એ સમયથી આજે મેં કલેક્ટરશ્રી સાથે વાત કર્યું છે, એ પ્રમાણે એક્શન લેવા માટેની સૂચના આપી છે.
અન્ય મુદ્દા પર વાત કરીએ તો ખેડાના નડિયાદમાં વીજપોલ ધરાશાયી થવાની ઘટના સામે આવી. બસ સ્ટેન્ડ પાસે વીજપોલ પડતા એક વ્યક્તિને ઈજા પહોંચી છે. રસ્તા પર જતા રાહદારીઓ